હું પુસ્તક ગૌરસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું ડ્રેગન ફ્રૂટની લસી તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશો અને કેટલી સામગ્રી જોઈશે તો તેના માટે મેં એક ડ્રેગન ફ્રૂટ લીધું છે તો એને પહેલાં આપણે કટ કરશું આવી રીતે આવી રીતે એને કટ કરી નાખવાનું અડધું અડધું બે ટુકડા કરી નાખા આપણે એક આ લાલ છે ને એક આવે છે બે કલરના આવે છે આમાં બે મીઠા જ હોય જે તમારે બનાવવું હોય જેનું બનાવવું હોય એનું બની શકે હવે એને આપણે ડાયરેક્ટ મિક્સરના બાઉલમાં નાખી લઈશું હવે આપણે મિક્સરનો બાઉલ લેવાનો ને આને છે ને આવી રીતે ચમચીથી જ કાઢી લેશું રીતે મસ્ત નીકળી જો બંનેમાંથી આપણે એવી જ રીતે કાઢી લઈશું છોકરાઓને આપી દઉં ને તો આરામથી અડધું કરીને આપી દેવાનું ચમચીથી બેઠા બેઠા ખાઈ જાય અમુકને આનો ટેસ્ટ ન ભાવતો હોય એટલા માટે આપણે લસ્સી બનાવીને પીએ તો લસ્સી પણ બહુ સારી આની ને ઉપવાસમાં તમે એક ગ્લાસ લસ્સી આની પી લઈએ ને તો બહુ મસ્ત આમ ભૂખ ન લાગે તમને આપણે બધું જ કાઢી લીધું છે હવે એમાં આપણે થોડુંક મલાઈવાળું દૂધ નાખશું મલાઈ હોવી જોઈએ હાથે અડધો ગ્લાસ લીધું છે મેં ચમચી આપણે દહીં હવે એમાં બે ચમચી આપણે ખાંડ નાખશું બે થી અઢી ચમચી ને દહીં થોડુંક આમાં ખટાશ પડતું લેવાનું એટલે ખાટી મીઠી મસ્ત લાગે મોરું હશે તો સારી નહીં બને હવે આપણે આને ક્રશ કરી લેવા હવે આપણે ડાયરેક્ટ ગ્લાસમાં નાખી દઈશું એનો કલર જોવો કેટલો મસ્ત કલર જોઈને તો જ પીવાનું મન થઈ જાય તૈયાર છે આપણી લસ્સી ડ્રેગન ફ્રૂટની લસ્સી જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો બે લાયકન દબાવીને રાખજો તો તમને આગળનો વિડીયો મારો મળતો રહીએ